નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ઇન બોક્સના કરંટ અફેર્સના લેક્ચરમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે જોઈએ, તાજેતરમાં જ ભારત સરકાર દ્વારા એક અગત્યના પુરસ્કારની સ્થાપના થઈ અને તે પુરસ્કાર એટલે સરદાર પટેલ રાષ્ટ્રીય એકતા પુરસ્કાર, National Unity Award. હવે Sardar Patel કે જેને આપણે અખંડ ભારતના શિલ્પી તરીકે ઓળખીએ છીએ, કે જેમણે ભારતીય રજવાડાને એક કરીને એક અખંડ ભારતનું નિર્માણ કર્યું, જેમણે આઝાદીના ચાલીસથી પણ વધુ વર્ષો બાદ ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્નથી નવાજવામાં આવેલા, પરંતુ હવે તેમના નામે રાષ્ટ્રીય એકતા પુરસ્કારની સ્થાપના કરી છે ભારત સરકારે. તો આ પુરસ્કાર કોને કોને એનાયત થઈ શકે, તેના માટેના ક્રાઇટેરિયા શું છે તથા સરદાર વલ્લભભાઈ પટેલનું ભારતીય રાજનીતિની અંદર, ભારતની આઝાદીની ચળવળની અંદર કેવું યોગદાન રહેલું છે, તે દરેક બાબતની ચર્ચા આપણા લેક્ચરમાં કરીશું. તો શરૂઆત કરીએ તો તાજેતરમાં એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસ, એકત્રીસ ઓક્ટોબર કે જે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ છે, તો ત્યારે Sardar Patel નેશનલ યુનિટી એવોર્ડની સ્થાપના કરવામાં આવી. હવે આપણે સાથે એ પણ યાદ રાખીએ કે એકત્રીસ ઓક્ટોબરને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. હવે આ એવોર્ડ કયા ક્ષેત્રમાં પ્રદાન બદલ આપણે આપશું? તો કે ભારતની એકતા અને અખંડિતતા માટે કોઈ વ્યક્તિ કે કોઈ સંસ્થા કાર્ય કરશે તો તેમને એવોર્ડ એનાયત કરવામાં આવશે. હવે એકત્રીસ ઓક્ટોબર કે જે રાષ્ટ્રીય એકતા દિવસ, પ્રથમ રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઉજવવામાં આવેલો? પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ શકે. તો કે બે હજાર ચૌદમાં, કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ઓગણચાલીસમી જન્મ જયંતિ હતી ત્યારે પ્રથમ રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવેલો. આ સિવાય આપણે જોઈએ આ એવોર્ડ વિશે, તો કે ભાઈ આ એવોર્ડ ભારતની એકતા અને અખંડિતતા માટે પ્રોત્સાહન આપનારી કોઈ સંસ્થા કે સંગઠનને અથવા તો વ્યક્તિને એનાયત થઈ શકે. એક વર્ષમાં ત્રણ કે તેથી વધુ વખત એવોર્ડ આપી શકાશે નહીં. આ ઉપરાંત કોઈ એવા એક્સેપ્શનલ કેસીસ હોય એવા જ કિસ્સાની અંદર મરણોપરાંત આ એવોર્ડ એનાયત કરવામાં આવશે. અને તેના માટે સરકારે એક વેબસાઇટ પણ જાહેર કરી છે કે જે વેબસાઇટ થકી આપણે એના માટે નોમિનેશન કરવામાં આવશે, એના માટે એપ્લાય કરી શકશું. જે વેબસાઇટ છે National Unity Awards dot M H A dot government dot in. M H A એટલે કહીએ તો કે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ, એટલે કે આ એવોર્ડ સાથે સંકળાયેલું મંત્રાલય છે ગૃહ મંત્રાલય. ખાસ આ બાબત યાદ રાખીએ કે ભારત સરકારનું કયું મંત્રાલય રાષ્ટ્રીય એકતા પુરસ્કાર સાથે સંકળાયેલું છે? તો કે ગૃહ મંત્રાલય. હવે આ એવોર્ડ માટેની પસંદગી કેવી રીતે થશે, કોણ કોણ વ્યક્તિઓના માટે પાત્ર ગણાશે? તો કે ભારતના દરેક નાગરિકો કે જે ભારતીય એકતા અને અખંડિતતા માટે કામ કરે ત્યાં માટે લાયક ગણાશે. તેના માટે કોઈ વંશ, જાતિ, ધર્મ, વ્યવસાય, લિંગ, જન્મસ્થળ કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવશે નહીં. હવે આ એવોર્ડ માટે પસંદગી કેવી રીતે કરવામાં આવશે? તો એના માટે બે અલગ અલગ સમિતિ બનાવવામાં આવશે.
એક છે તપાસ સમિતિ, જેને આપણે જાંચ સમિતિ પણ કહી શકીએ, અને બીજી છે સન્માન સમિતિ. યાદ રાખો, આવનારી પરીક્ષાની અંદર સન્માન સમિતિના અધ્યક્ષ કોણ હોય તો પૂછી શકે કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા પુરસ્કારની જે તપાસ સમિતિ હોય અથવા તો તેની જે અને તેની જે સન્માન સમિતિ છે તેના અધ્યક્ષ કોણ હોય છે? તો કે તપાસ સમિતિના અધ્યક્ષ હશે ગૃહ મંત્રાલયના વિશેષ કે અપર સચિવ, જ્યારે એની સન્માન સમિતિના અધ્યક્ષ છે ખુદ વડાપ્રધાન. હવે તપાસ સમિતિ શું કામ કરશે? તો કે જેટલા લોકો એના માટે અરજી કરી છે, કોઈ સંસ્થા પોતાની જાતે પણ અરજી કરી શકે, કોઈ મંત્રાલય પણ કોઈ સંસ્થા કે કોઈ વ્યક્તિ વતી અરજી કરી શકે, અથવા વ્યક્તિ પોતાની રીતે પણ અરજી કરી શકશે, આપણે જે વેબસાઇટ જોઈ તે વેબસાઇટ થકી. હવે તપાસ સમિતિ જેટલા લોકોની અરજીઓ આવી છે તેના પ્રોફાઇલ તૈયાર કરશે. આ ઉપરાંત તે વ્યક્તિ, તે સંસ્થા, તે સંગઠને ખરા અર્થમાં ભારતીય એકતા અને અખંડિતતા માટે કાર્ય કર્યું છે કે નથી કર્યું તે વિશે અહેવાલો તૈયાર કરશે, આખા રિપોર્ટ તૈયાર કરશે અને ત્યારબાદ તે ગૃહ મંત્રાલયને સોંપશે. હવે આ તપાસ સમિતિની અંદર ગૃહ મંત્રાલયના વિશેષ સચિવ અધ્યક્ષ અને તેના સિવાય બે અન્ય સંયુક્ત સચિવો સભ્ય તરીકે હશે. ત્યારબાદ આ અહેવાલ સન્માન સમિતિ પાસે જશે. યાદ રાખીએ, સન્માન સમિતિ પણ કોઈ વ્યક્તિની ભલામણ કરી શકે. તે જે તપાસ સમિતિ દ્વારા જે કંઈ લિસ્ટ બનાવવામાં આવેલું છે, તેમને જે અરજીઓ મળેલી છે, તો તેના ઉપર સન્માન સમિતિ પણ કાર્ય કરશે, જેના અધ્યક્ષ છે વડાપ્રધાન. એ સિવાય એની અંદર સભ્યો કેબિનેટ સચિવ, રાષ્ટ્રપતિના સચિવ, ગૃહ સચિવ, વડાપ્રધાન દ્વારા સમાયેલા બે થી ચાર અગ્રણી મહાનુભાવો. તો આ દરેક લોકો નક્કી કરશે કે ખરા અર્થમાં સન્માન કોને એનાયત કરવામાં આવશે. ત્યારબાદ આ પુરસ્કાર સ્વરૂપે એક સ્મૃતિ ચિહ્ન અને એક મેડલ એનાયત થશે. અહીં જે ઇમેજ છે તે મેડલની છે અને અહીં જે આ જે ઇમેજ છે તે સ્મૃતિ ચિહ્નની, કે જેમાં એક બાજુ સરદાર વલ્લભભાઈ પટેલની આકૃતિ અંકિત કરેલી છે અને બીજું બાજુ સત્યમેવ જયતે અને ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન. તો આ સરદાર વલ્લભભાઈ પટેલના વિશેનો જે એવોર્ડ છે, રાષ્ટ્રીય એકતા પુરસ્કાર, તેના વિશેની વાત થઈ. પરંતુ અખંડ ભારતના શિલ્પીને આપણે કેવી રીતે ભૂલી શકીએ? તો હવે આપણે જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ વિશે, કે જેમનો જન્મ એકત્રીસ ડિસેમ્બર અઢારસો પંચોતેરના રોજ નડિયાદ ખાતે થયેલો હતો અને તેમનું નિધન પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસ મુંબઈ ખાતે થયેલું. તેમના માતાનું નામ લાડબા અને પિતાનું નામ ઝવેરબાઈ હતું. સાથે આપણે યાદ રાખીએ કે તેમના પત્નીનું નામ છે ઝવેરબા પટેલ. તેમના પિતા ઝવેરભાઈ અને તેમના પત્ની ઝવેરબા પટેલ. તેમને ત્રણ ભાઈઓ હતા, વિઠ્ઠલભાઈ, સોમાભાઈ અને નરસિંહભાઈ. તેમની પુત્રીનું નામ મણિબેન પટેલ અને પુત્ર ડાયાભાઈ પટેલ. આ સિવાય એમને મળેલા ઉપનામો, લોખંડી પુરુષ જાણીએ છીએ આપણે, સરદાર જાણીએ છીએ આપણે, પેટ્રન સેન્ટ. એમને આ પુરસ્કાર, એમને આજે ઉપનામ શા માટે મળ્યું પેટ્રન સેન્ટ? એટલે કે તેઓ સિવિલ સેવકોના જનક તરીકે ઓળખાય છે, સિવિલ સેવાઓના આશાવાદ તરીકે તે ઓળખાય છે, એટલા માટે તેમને પેટ્રન સેન્ટનું ઉપનામ મળેલું છે. અને આ સિવાય ખૂબ અગત્યનું, ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાયેલું કે ભારતના બિસ્માર્ક તરીકે આપણે કોને ઓળખીએ છીએ, તો શા માટે ઉપનામ તેમને મળ્યું?
તો આપણે જાણીએ છીએ કે તેમણે પાંચસો ને બાસઠ જેટલા દેશી રજવાડાઓને એક કર્યા. એક રીતે આપણે એમ પણ કહી શકીએ કે અખંડ ભારત જો તે ન હોત તો કદાચ શક્ય બન્યું ન હોત. તો આ પાંચસો બાસઠ દેશી રજવાડાઓને એક કરીને તેમણે અખંડ ભારત બનાવ્યું. એવી જ રીતે જર્મનીની અંદર એક વ્યક્તિ થઈ ગયા જેનું નામ હતું ઓટોવાન બિસ્માર્ક, કે જેમણે જર્મનીના નાના નાના કસબાઓ, કે જે ઓગણચાલીસ ચાલીસ જેટલા નાના નાના કસબાઓ હતા તેના ભેગા કરીને એક જર્મનીનું નિર્માણ કર્યું હતું. અને એનાથી તો અનેક ગણા વધારે ભારતના પાંચસો ને બાસઠ જેટલા નાના મોટા દેશી રજવાડાઓને એક કરીને તેમણે અખંડ ભારતનું નિર્માણ કર્યું. એટલે આ જે બિસ્માર્ક હતા એમના નામ ઉપરથી સરદાર વલ્લભભાઈ પટેલને ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય આપણે જોઈએ સરદાર પટેલનું રાષ્ટ્રીય જીવન, કે તેમણે ભારતીય રાજનીતિની અંદર, ભારતની સ્વતંત્રતા ચળવળની અંદર કેવી કામગીરીઓ નોંધાવી. તેઓ ઓગણીસો ને તેરમાં ઇંગ્લેન્ડથી બેરિસ્ટરનું ભણીને પરત આવ્યા. ઓગણીસો ને સોળની અંદર તેઓ ભારતીય રાજનીતિ રાજનીતિમાં ઝંપલાવી દે છે. ઓગણીસો ને સોળની અંદર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું અધિવેશન યોજાયેલું લખનઉ ખાતે. યાદ રાખો, આ લખનઉ અધિવેશન જેમાં લખનઉ કરાર કરવામાં આવેલા, મુસ્લિમ લીગ અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું રિયુનિયન થયેલું આ અધિવેશનની અંદર. તો તે અધિવેશનમાં સરદાર વલ્લભભાઈ પટેલે ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તો આવનારી પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સરદાર પટેલે કોંગ્રેસના કયા અધિવેશનની અંદર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરેલું? તો કે લખનઉ અધિવેશન જે યોજાયું હતું ઓગણીસો ને સોળની અંદર. ત્યારબાદ ઓગણીસો સત્તરમાં અમદાવાદ મ્યુનિસિપાલિટીની ચૂંટણીમાં તેઓ ઊભા રહ્યા. દરિયાપુર બેઠક પરથી તેઓ ઊભા રહેલા અને તેઓ જીત્યા પણ હતા. અને યાદ રાખો, માત્ર એક વોટથી તેઓ અહીં જીતેલા. ત્યારબાદ ઓગણીસો અઢારમાં ખેડા સત્યાગ્રહ, કે જે તેમના જીવનનો પહેલો સત્યાગ્રહ કહી શકાય, અને ત્યારબાદ તેઓ કાયમને માટે ગાંધીજીના સાથી બની ગયા. ઓગણીસો ઓગણીસ રોલેટ એક્ટ, જેને ગાંધીજીએ કાળો કાયદો કીધો હતો, તો અમદાવાદની અંદર એમણે આગેવાની લીધેલી રોલેટ એક્ટના વિરોધ માટેની. વર્ષ ઓગણીસો બાવીસ ત્રેવીસ બોરસદ સત્યાગ્રહની તેઓએ આગેવાની લીધી. ઓગણીસો ને ત્રેવીસની અંદર નાગપુર ઝંડા સત્યાગ્રહની આગેવાની લીધી. નાગપુર ઝંડા સત્યાગ્રહમાં ગાંધીજીની ધરપકડ થઈ, ત્યારબાદ જમનાલાલ બજાજની ધરપકડ થઈ અને ત્યાર પછી આ સત્યાગ્રહની આગેવાની સરદાર પટેલને સોંપવામાં આવેલી. ઓગણીસો અઠ્યાવીસ બારડોલી સત્યાગ્રહ, આ સત્યાગ્રહથી તેમને સરદારનું બિરુદ મળ્યું હતું. ત્યારબાદ ઓગણીસો એકત્રીસ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના એ અધ્યક્ષ રહેલા, જે અધિવેશન કરાચી ખાતે યોજાયેલું. આપણે યાદ રાખીએ કે બીજી ગોળમેજી પરિષદની અંદર ગાંધીજીએ ભાગ લીધો હતો, તેના માટેની મંજૂરી પત્ર ઓગણીસો એકત્રીસના કરાચી અધિવેશનમાંથી પસાર થયો હતો તે ખરડો, કે ભાઈ હા, ગાંધીજી બીજી ગોળમેજી પરિષદમાં ભાગ લેવા માટે જશે, અને જેના અધ્યક્ષ હતા સરદાર વલ્લભભાઈ પટેલ. ઓગણીસો ને ચાલીસની અંદર વ્યક્તિગત સત્યાગ્રહ થયેલો, કે જેના માટે વિનોબા ભાવેને પસંદ કરવામાં આવેલા પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે. જ્યારે અમદાવાદની અંદર વ્યક્તિગત સત્યાગ્રહની આગેવાની સરદાર પટેલે લીધી હતી. ઓગણીસો ને બેતાલીસ હિન્દ છોડો ચળવળ, એમાં પણ એમને જેલની સજા ભોગવી. ઓગણીસો ને છેતાલીસમાં વચગાળાની સરકાર રચાઈ, જેમાં તેઓએ ગૃહ મંત્રાલય સંભાળેલું, એટલે કે ગૃહમંત્રી બન્યા હતા. ઓગણીસો ને સુડતાલીસમાં દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, First Deputy Prime Minister of India બન્યા. આ સિવાય ખૂબ એક અગત્યની બાબત, ઓગણીસો ને સુડતાલીસથી ઓગણીસો પચાસ દરમિયાન તેઓ ભારતીય સશસ્ત્ર દળ, ઇન્ડિયન આર્મ્ડ ફોર્સિસના પ્રથમ કમાન્ડર ઇન ચીફ પણ રહ્યા હતા. યાદ રાખો, ઇન્ડિયન આર્મીના પ્રથમ કમાન્ડર ઇન ચીફ છે કે એમ કરિયપ્પા, પરંતુ ભારતીય સશસ્ત્ર દળ, ઇન્ડિયન આર્મ ફોર્સિસના પ્રથમ કમાન્ડર ઇન ચીફ ઓગણીસો ને સુડતાલીસથી ઓગણીસો પચાસ દરમિયાન સરદાર પટેલ હતા. ત્યારબાદ આ પદને દૂર કરી નાખવામાં આવેલું હતું. આ સિવાય પબ્લિક હેલ્થ લેબોરેટરીઝ પણ તેમના દ્વારા તેમના થકી સ્થપાઈ હતી. વર્ષ ઓગણીસો ને એકવીસ એ સમયે ફૂડ અને ડ્રિંકિંગ વોટર, એટલે કે પીવાના પાણીની અંદર રહેલા જે જંતુઓ છે તે લેબોરેટરીમાં ટેસ્ટ કરી શકાય એના માટેની લેબોરેટરી ભારતના બે શહેરોની અંદર જ હતી, એક કરાચી અને બીજી પુણે. તો એ માટેની ત્રીજી લેબોરેટરી દુધેશ્વર વોટર વર્ક્સ કમ્પાઉન્ડ, શાહીબાગ ખાતે સેટઅપ કરવામાં આવેલી, કે જેના માટે પણ સરદાર વલ્લભભાઈ પટેલને જવાબદાર ગણવામાં આવે છે. તો આવું આ એમનું આખું રાષ્ટ્રીય જીવન રહેલું છે. આ સિવાય તેમને તેમના કાર્ય બદલ કયા કયા એવોર્ડ એનાયત થયેલા છે? તો ખૂબ દુઃખદ કહી શકાય કે એમને ઓગણીસો ને એકાણુંની અંદર મરણોપરાંત ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા, આઝાદીના આટલા વર્ષો બાદ. આ સિવાય ભારતની ત્રણ યુનિવર્સિટીઓ, નાગપુર વિશ્વવિદ્યાલય, બનારસ હિન્દુ યુનિવર્સિટી અને હૈદરાબાદ ખાતે આવેલી ઓસ્માનિયા યુનિવર્સિટી, તેમણે તેમને ડીલાઇટ એટલે કે ડોક્ટર ઓફ લેટર્સ, કે જે પીએચડી સમકક્ષની ડિગ્રી છે, તે પણ એનાયત કરી હતી. તો દોસ્તો, આ લેક્ચર હતો સરદાર વલ્લભભાઈ પટેલ વિશે, તેમના નામે સ્થપાયેલા સર્વોચ્ચ એકતા પુરસ્કાર Sardar Patel National Unity Award વિશે. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, વર્લ્ડ ઇનબોક્સની ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા આવા નવા વિડીયોની નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો. Thank you very much.